પૈસા ગણતા ગણતા થાકી જશો. પૂરા 100 વર્ષ પછી આજે સવારે બન્યો છે કાલસર્પ યોગ અને આ યોગનો સીધો અસર 6 રાશિઓ પર થવાનો છે. હા મિત્રો, નમસ્કાર અને જય માતાજી. આપનું સ્વાગત છે અમારા ચેનલમાં. આજે અમે તમને કહેવા જઈ રહ્યા છીએ કે ભગવાન ભોલેનાથ આ દિવસોમાં 12 રાશિઓમાંથી કેટલીક ખાસ રાશિના જાતકો પર વિશેષ કૃપા વરસાવવા જઈ રહ્યા છે. ભોલેનાથની આ અપાર કૃપાથી આ રાશિ ધરાવનારાઓના જીવનમાંથી હવે દુઃખ અને કષ્ટોનું નામો નિશાન મટી જશે અને તેમનું જીવન ખુશીઓથી છલકાઈ ઉઠશે. હા મિત્રો, મહાદેવના આશીર્વાદથી હવે આ ભાગ્યશાળી રાશિઓની કિસ્મત બદલાવાની છે. મિત્રો, તમે ચોક્કસ જાણવા માંગશો કે આખરે કઈ એવી રાશિઓ છે જેમ પર ભોલેનાથની કૃપા દ્રષ્ટિ આજે સવારે જ ઝળકવાની છે અને જેમને મળવાની છે એક મોટી ખુશખબર. આજના આ વિડીયોમાં અમે તમને વિગતવાર આજ ભાગ્યશાળી અને સૌભાગ્યશાળી રાશિઓ વિશે માહિતી આપવા જઈ રહ્યા છીએ, તો વિડીયોને શરૂઆતથી અંત સુધી ધ્યાનથી જુઓ અને તેને ચૂકતા નહીં, કારણ કે આ વિડીયો આપ સૌ માટે અત્યંત ખાસ અને મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. આગળ વધતા પહેલા ભોલેનાથના સાચા ભક્તો હમણાં જ આ વિડીયોને લાઇક કરી દો અને કોમેન્ટ બોક્સમાં પૂરે મનથી લખો જય ભોલેનાથ. આવું કરતા મહાદેવનો આશીર્વાદ તમને સીધો પ્રાપ્ત થશે. સાથે જ જો તમે અમારા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી અમારા આવતા મહત્વપૂર્ણ અને જ્ઞાનવર્ધક વિડીયોઝ તમને સૌથી પહેલા મળી રહે. તો આવો મિત્રો, હવે ચર્ચા કરીએ આ ખાસ રાશિઓ વિશે જેમની કિસ્મત બદલાવાની છે. તમને જણાવી દઈએ કે વ્યક્તિના જીવનમાં ગ્રહ નક્ષત્રોનો ઊંડો પ્રભાવ રહે છે. જ્યારે ગ્રહોની સ્થિતિ અનુકૂળ હોય છે ત્યારે જીવનમાં બધું સારું થાય છે. જ્યારે ગ્રહો પ્રતિકૂળ દિશામાં હોય છે ત્યારે મનુષ્યને અનેક પ્રકારની મુશ્કેલીઓ અને દુઃખોનો સામનો કરવો પડે છે. શાસ્ત્રો અનુસાર ભગવાન શિવને સમગ્ર સૃષ્ટિનો સર્જનહાર માનવામાં આવ્યા છે. તેમને દેવોના દેવ મહાદેવનો દરજ્જો પ્રાપ્ત છે અને તેમનું સ્થાન ધાર્મિક માન્યતાઓમાં અત્યંત ઊંચું માનવામાં આવે છે. ભગવાન શિવનું સ્વભાવ જેટલું સરળ અને ભોળું છે, તેમનો ક્રોધ એટલો જ પ્રચંડ કહેવાય છે. પરંતુ આ પણ સત્ય છે કે ભોલેનાથને પ્રસન્ન કરવું અત્યંત સરળ છે. હા મિત્રો, જેના પર એકવાર મહાદેવની કૃપા દ્રષ્ટિ પડી જાય તેના જીવનમાં ખુશીઓની વર્ષા થવી નિશ્ચિત છે અને તેના સારા સમયને કોઈ પણ શક્તિ રોકી શકતી નથી. આજના આ ખાસ અવસર પર અમે તમને એ 7 ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેમ પર ભગવાન શિવની અપર કૃપા વરસવાની છે.
મહાદેવની કૃપાથી આ જાતકોનો આવતો સમય ખુશીઓ અને સફળતાથી ભરેલો રહેશે. તો ચાલો મિત્રો, હવે જાણીએ વિગતવાર કે કઈ છે આ 7 સૌભાગ્યશાળી રાશિઓ છે. મિત્રો, સૌપ્રથમ વાત કરીએ એ રાશિની જે આ યાદીમાં સૌથી પહેલા આવે છે અને તે છે કુંભ રાશિ. કુંભ રાશિ ધરાવતા લોકોને ભગવાન ભોલેનાથની અપર કૃપા મળવાની છે. મહાદેવની ખાસ અનુકંપાથી તમારા જીવનમાં મોટો બદલાવ આવશે અને આવતો સમય તમારા માટે અત્યંત અનુકૂળ સાબિત થશે. તમને કોઈ મોટી ખુશખબર મળવાના યોગ બની રહ્યા છે. લાંબા સમયથી કરેલી મહેનતનું ફળ હવે તમને ચોક્કસ મળશે. તમારા અધૂરા અને અટકેલા કામ પૂર્ણ થશે અને પરિવાર તથા મિત્રોનું પૂરું સહકાર તમને મળશે. મહાદેવની કૃપાથી તમારી બધી આર્થિક મુશ્કેલીઓ દૂર થશે અને ધન પ્રાપ્તિના મજબૂત યોગ બનશે. નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગાર વધારાની ભેટ મળી શકે છે. તમારી આર્થિક સ્થિતિ પહેલાથી ઘણી મજબૂત બનશે અને ઘરમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે. એટલું જ નહીં, ખૂબ જલ્દી સંતાન સુખની પણ પ્રાપ્તિ શક્ય છે, જેના કારણે તમારા જીવનમાં નવી ખુશીઓ આવશે અને પરિવારનું વાતાવરણ વધુ આનંદમય બની જશે. હવે મિત્રો, આ યાદીમાં જે બીજી રાશિ આવે છે તે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો પર ભગવાન શિવનો વિશેષ આશીર્વાદ બન્યો રહેશે. મહાદેવની કૃપાથી તમને આર્થિક લાભના અનેક અવસર મળશે. ફક્ત ધ્યાન રાખજો કે અવસરોને બગાડવા નહીં દો. તમે બહુ જલ્દી નવું વાહન ખરીદી શકો છો અને જીવનમાં ઘણા મોટા બદલાવ તમારા સામે આવશે. પૈસાથી સંબંધિત તમામ મુશ્કેલીઓ હવે પૂર્ણ થઈ જશે અને ભોલેનાથ પોતે તમારા બધા કષ્ટો દૂર કરશે. પ્રેમ સંબંધ ધરાવતા જાતકો માટે પણ આ સમય સફળતા લઈને આવશે અને તમારા સંબંધોમાં મજબૂતી આવશે. આવતો સમય વૃષભ રાશિ માટે અત્યંત શુભ અને ફળદાયી સાબિત થશે, તેથી તેનો સંપૂર્ણ લાભ લો. હવે વાત કરીએ આ યાદીમાં ત્રીજી રાશિની અને તે છે મેષ રાશિ. હા મિત્રો, મેષ રાશિના જાતકોને હવે ભગવાન શિવની ખાસ કૃપા પ્રાપ્ત થવાની છે. ભોલેનાથની અપરંપાર અનુકંપાથી તમને માત્ર ધન લાભ જ નહીં પરંતુ વ્યવસાયમાં પણ જબરદસ્ત પ્રગતિ જોવા મળશે. તમારા બિઝનેસમાં સતત વૃદ્ધિ થશે અને તમને વધારેમાં વધારે લાભ પ્રાપ્ત થશે. માત્ર એટલું જ નહીં, નોકરી કરતા લોકોને પણ પ્રમોશન અને પદોન્નતિ મળવાના યોગ બની રહ્યા છે. જ્યારે લાંબા સમયથી વિદેશ જઈને નોકરી કરવાનો સપનો જોતા લોકોનો આ સપનો પણ હવે પૂરું થઈ શકે છે.
મહાદેવના આશીર્વાદથી તમારા બધા અધૂરા કામ પૂર્ણ થશે અને આર્થિક સ્થિતિ પણ પહેલાથી ઘણી સારી બનશે. એ જ કારણ છે કે ઘરમાં સુખ, શાંતિ અને ખુશીનું વાતાવરણ રહેશે. મિત્રો, આ યાદીમાં ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો પર પણ ભગવાન મહાદેવની વિશેષ કૃપા છે. એ જ કારણે તમને જીવનમાં મોટા લાભ મળશે, તમારા કાર્યોમાં સફળતા મળશે અને તમારા પ્રયત્નો રંગ લાવશે. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ સારો રહેશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં તમને સફળતા મળશે અને અભ્યાસમાં મન લાગશે. કાર્યક્ષેત્ર સાથે જોડાયેલી કોઈ મોટી ખુશખબરી તમને મળવાની સંભાવના છે. નોકરી કરતા જાતકોને પણ કારકિર્દી સાથે સંબંધિત સુંદર સમાચાર પ્રાપ્ત થશે, જેના કારણે તમારી ખુશીનો પાર નહીં રહેશે. હવે મિત્રો, આ યાદીમાં પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે કર્ક રાશિ. કર્ક રાશિ ધરાવતા લોકોને જણાવી દઈએ કે ભગવાન ભોલેનાથ તમારી પર અત્યંત પ્રસન્ન છે. તેમના આશીર્વાદથી તમને વિદેશ યાત્રાનો અવસર મળી શકે છે. જો તમે કોઈ કાનૂની મામલા કે કોર્ટ કચેરીની મુશ્કેલીમાં ફસાયેલા હોય તો હવે તેમાં વિજય મળવાની પૂરી શક્યતા છે. સાથે જ તમારી રસ ધાર્મિક અને આધ્યાત્મિક કાર્યોમાં વધવા લાગશે. અચાનક ધન પ્રાપ્તિ થવાની પણ સંભાવના છે. તમે માનસિક રીતે ખુશ અને સ્વસ્થ રહેશો. કોઈ કાર્ય માટે કરેલી મુસાફરી તમારા માટે શુભ અને સફળ સાબિત થશે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે અને ઘરમાં સુખ શાંતિનો વાસ થશે. ધનથી સંબંધિત તમામ સમસ્યાઓ ભોલેનાથના આશીર્વાદથી સમાપ્ત થઈ જશે. આવનારા સમયમાં તમારા જીવનમાં અપર ખુશીઓ પ્રવેશ કરશે અને તમારું ભાગ્ય સંપૂર્ણ બદલાઈ જશે. હા મિત્રો, આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે કન્યા રાશિ. તમને જણાવી દઈએ કે કન્યા રાશિના જાતકો પર ભગવાન ભોલેનાથની અપર કૃપા વરસવાની છે. ગયા સમય દરમિયાન તમે જે સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તે તમામ હવે મહાદેવના આશીર્વાદથી દૂર થઈ જશે. આ રાશિના જાતકો હવે તેમના પરિવાર સાથે સુખમય અને આનંદિત જીવન જીવશે. સાથે જ તમારી આર્થિક સ્થિતિ પણ પહેલાથી ઘણી વધારે મજબૂત બનશે. વેપાર કરતા લોકોને વ્યવસાયમાં સારો લાભ મળશે અને કામમાં ઝડપી પ્રગતિ જોવા મળશે. ભોલેનાથની કૃપા હંમેશા તમારા પર રહેશે અને તમારા મનની તમામ ઈચ્છાઓ હવે પૂર્ણ થશે. કન્યા રાશિના જાતકોને તે બધું મળશે જેનો તેઓ લાંબા સમયથી અધિકારદાર હતા. હા મિત્રો, આવતા સમયમાં તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ ખુશીઓ પ્રવેશવા જઈ રહી છે.
હવે વાત કરીએ આ યાદીની સાતમી રાશિની, અને તે છે તુલા રાશિ. હા, તુલા રાશિ ધરાવનારાઓ માટે આવતો સમય અત્યંત શુભ અને માંગલિક સાબિત થવાનો છે. ભોલેનાથની કૃપા દ્રષ્ટિ તમારા પર બની રહી છે અને એ કારણે આવતા દિવસો તમારા માટે સફળતા ભરેલા રહેશે. તમને સમાજમાં માનસન્માન મળશે અને લોકો તમારી પ્રશંસા કરશે. આ સિવાય અનેક નવા અવસરો તમારા જીવનમાં દસ્તક આપવા જઈ રહ્યા છે, જેના કારણે તમારા જીવનમાં સકારાત્મક બદલાવ આવશે. તમારા માટે ધન લાભના યોગ પણ મજબૂત બની રહ્યા છે. પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે અને બિઝનેસમાં નવી ઊંચાઈઓ પ્રાપ્ત થશે. નોકરી કરતા જાતકો માટે પણ આ સમય અત્યંત લાભકારી સાબિત થશે. તેમને પ્રમોશન, પગાર વધારો અને પ્રમોશન મળવાના પૂરેપૂરા યોગ છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. સાથે જ તુલા રાશિના જે વિદ્યાર્થીઓ છે તેઓ પણ અભ્યાસમાં સારું પ્રદર્શન કરશે અને પરીક્ષામાં સફળતા મેળવશે. ફક્ત મન લગાવીને અભ્યાસ કરતા રહો. હા મિત્રો, તો આ હતી એ ભાગ્યશાળી અને ખુશનસીબ રાશિઓ જેમ પર ભગવાન ભોલેનાથની વિશેષ કૃપા દ્રષ્ટિ રહેવાની છે. મહાદેવના આશીર્વાદથી આ જાતકોનું જીવન ખુશીઓથી ભરાઈ જશે અને બધી મુશ્કેલીઓ દૂર થઈ જશે. જો તમે પણ ભોલેનાથના સાચા ભક્ત હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા મનથી લખો જય ભોલેનાથ. સાથે આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ચોક્કસ ભૂલશો નહીં. અને હા, કોમેન્ટમાં અમને આ પણ જણાવવાનું ભૂલશો નહીં કે તમારી રાશિ કઈ છે. ધન્યવાદ.